પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી શ્વાસના દર્દીઓ માટેનો પંપ અને દવાની અછત જોવા મળી રહી છે. આ દવા હોસ્પિટલમાં ઉપલબ્ધ ન હોવાથી દર્દીઓને ફરજિયાતપણે ખાનગી મેડિકલમાંથી લેવાની ફરજ પડે છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગ આવેલ છે. હોસ્પિટલમાં આવતા શ્વાસના દર્દીઓ માટે ઉપલબ્ધ ઇન્હેલર તેમજ પંપ સહિતની દવા છેલ્લા ઘણા સમયથી ઉપલબ્ધ નથી, જેથી અહીં આવતા શ્વાસના દર્દીઓને ફરજિયાત ખાનગી મેડિકલમાંથી દવા અને પંપ ઉપલબ્ધ કરવા પડી રહ્યા છે. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ હોસ્પિટલના તંત્રને રજૂઆત કરી છે.
આજે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં બે ત્રણ દર્દીની કમ્પ્લેન મળી હતી કે ભાઈ, અમે સુવાસના કાયમી દર્દી હોય અને એના માટે જે સુવાસના પંપની અંદરમાં ઇન્હેલર નાખવાનું હોય એ જે આજે 4 મહિના ખલાસ છે અને અવારનવાર ધક્કા થાય છે. તો અટાણે ઠંડુ વાતાવરણ છે, ઠંડા વાતાવરણને હિસાબે અટાણે સુવાસના દર્દી પણ વધતા હોય તો મારું કહેવાનું છે કે તાત્કાલિક આવી જે દવાની જોગવાઈ હોય દવા તાત્કાલિક ખરીદી લેવી જોઈએ અને જે દર્દીઓ બિચારા 4 મહિના તો પાછા જાય છે તો એ દર્દીઓને ધક્કા ન થાય અને એને શ્વાસ માટેનું ઇન્હેલર મળી જાય એવું એ મારી નર્મ અરજ છે.
આ બાબતે હોસ્પિટલના દવાબારી સ્ટાફ દ્વારા પણ 3 વખત ડિમાન્ડ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ દવા ઉપલબ્ધ કરવામાં આવી નથી. અશોક થાનકી, Gujarat News, Porbandar.